નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રવાસી બસ સેવામાં ચાલક તરીકે સેવા આપતા ડ્રાઈવરો દ્વારા પગાર વધારાના મુદ્દે છેલ્લા પાંચ દિવસથી હડતાળ કરવામાં આવી છે. ત્યારે બસ સર્વિસ કંપની દ્વારા હડતાળને અવગણીને બહારથી નવા ડ્રાઈવરો બોલાવી બસ સેવા ચાલુ કરી દેવામાં આવી હોવાના સમાચારો વચ્ચે નર્મદા ડેમના જયપ્રકાશ કંપની હેઠળ સરદાર સરોવર પ્રોજેક્ટમાં સિક્યુરિટી, મેન્ટેનન્સ સહિતના વિભાગોમાં કામ કરતા બસો જેટલા સ્થાનિક કર્મચારીઓ પણ પ્રોવિડન્ટ ફંડ તેમજ સિનિયોરિટી મુજબ પગારની માંગણીઓ સાથે હડતાળ ઉપર ઉતરી જવાના અહેવાલ છે. ત્યારે પાંચ દિવસ વીતી જવા છતાં એસઓયુ બસ ચાલકોની હડતાળનો કોઈ નિરાકરણ ના આવતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આ મુદ્દે મધ્યસ્થી કરવા માટે આજે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે ચૈતર વસાવા દ્વારા હડતાળી કર્મચારીઓને સાથે રાખીને એસઓયુ સત્તામંડળના અધિકારીઓ સાથે કર્મચારીઓની માંગણીઓ મુદ્દે નિરાકરણ માટે ચર્ચા કરી હતી, પણ એનો કોઈ ઉકેલ ના આવતા તેમને હવે બસ ચાલકો અને જેપી પ્રોજેક્ટમાં કામ કરતા કર્મચારીઓને સાથે રાખીને આવતીકાલે સવારે દસ વાગે નર્મદા માતાની મૂર્તિ પાસે ધરણા ઉપર બેસવાનું એલાન કર્યું છે. ત્યારે આ અંગે તેમનો જે વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ જાહેરાત કરી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
એમની અમને જાણ થઈ એટલે અમે રણજીતભાઈ, અમે બધા જ આગેવાનો આમને લઈને ત્યાં સીઓ ઓફિસે પણ ગયા, પેલા લોકોને પણ સાથે રાખીને ગયા. એટલે સીઓ ઓફિસે પણ આ તમારા જે આ મુદ્દાઓ છે, સાતે સાત મુદ્દાઓની અમારા તમારા વતી અમે રજૂઆત તો કરી જ છે. સીઓ હતા, ત્યાંના અધિક નિવાસી કલેક્ટર હતા, ડીવાયએસપી હતા, ડીસીએફ હતા, બધા લોકોએ કીધું કે અમે વાત કરીએ છીએ એજન્સી સાથે અને આનું નિરાકરણ આવી જાય એવા મારા પ્રયાસો છે. પણ એ શું છે, કોઈ સમય મર્યાદા નહીં કે કાલે આવશે, કાલે વાત તમારું ફાઇનલ થઈ જશે, આજે થઈ જશે, એવી કોઈ વાત નહીં. હમણાં જે તમારા રાજવીરસિંહ, કે શું કીધું, રાજવીરસિંહ જે જયપ્રકાશ ગ્રુપના આવ્યા, તો એમણે પણ મને સમય આપો, સમય આપો, પણ એક એક વરસ થવા આવે ત્યારથી તમારી રજૂઆતો છે. તો તમારી રજૂઆતોને ધ્યાને રાખવા ટાઈમ પાસ કરે છે, કોઈ ગંભીરતા નથી. ખ્યાલ આવે છે ને તમને? એટલે આ લોકો ટાઈમ પાસ કે અમને પંદર દિવસ આપો, આ મહિનો પૂરો થઈ જવા દો, એપ્રિલની પહેલી તારીખથી કરીશું. એટલે આપણે અમે તમારી સાથે છે, બધા જ આગેવાનો જેટલા પણ અહીંયા આવ્યા છે, બેઠા છે, નિરંજનભાઈ હોય, રણજીતભાઈ હોય, અમે બધા તમારા સમર્થનમાં છે. કાલે પેલા લોકો પણ અને તમે પણ આ તમારા ન્યાય માટે આપણે કોઈ બીજી બીજી કોઈ નવી માગણી નથી કરતા, જે તમારું હકનું છે તે જ માગીએ છીએ. ને સાચી વાત છે, અહીંયા લેબર કમિશનરના અધિકારી પણ બેઠા છે, એમણે પણ કીધું કે આ મળવું જોઈએ, કીધું ને એમણે કંપનીવાળાને, એટલે ખોટી વાત નથી. એના માટે આ લોકોને આપણે દસ વાગ્યાનું કીધું છે કે ભાઈ દસ વાગ્યા સુધીમાં તમે તમારા હેડક્વાર્ટરે વાત કરી લો અને અમને નિર્ણય આપો, પાકું લખાણ આપો કે ભાઈ પંદર દિવસમાં આટલો આટલો પગાર, એકથી પાંચ વર્ષ વાળાને આટલો વધારી આપીશું, પાંચથી દસ વર્ષ વાળાને આટલો, દસથી પંદર વર્ષ, વીસ વર્ષ, એનો સ્લેબ બનાવીને સિનિયોરિટી પ્રમાણે, કામના પ્રકાર પ્રમાણે અમને વધારી આપો.
જે લોકોએ પાંત્રી પાંત્રી વર્ષ નોકરી કરી છે એમને બી બાર હજાર મળે છે, જે બે મહિનાથી આવ્યા છે એમને બી બાર હજાર મળે છે. તો આટલો બધો ભેદભાવ તો નહીં ચાલે ને? એમનો પગાર આજે દસ હજારથી ત્રણ લાખ રૂપિયા થઈ ગયો છે. શરૂઆતમાં દસ હજારથી કંપનીમાં લાગ્યા ને ત્રણ લાખ રૂપિયા થઈ ગયો છે. તો એ જ પ્રકારે ઇન્ક્રીમેન્ટ તો બધાનો અધિકાર છે. સાથે પીએફ જે તમારું કપાય છે એ ટ્રસ્ટમાં કપાય છે. ખરેખર પીએફ માટે તમારી પીએફ બુક તમારું પોતાના ખાતામાં આવવું જોઈએ અને એ પણ તમારું બાર ટકા કપાય ને કંપનીનું બાર ટકા. સાથે મેડિક્લેમ, તમને કંઈ થાય તો તમારો ક્લેમ હોવો જોઈએ, તમારા પરિવારનો એ ક્લેમ્પમાં સમાવેશ થવો જોઈએ. એ જ પ્રકારનું તમારો બોનસ જે આઠ પોઈન્ટ તેત્રીસ ટકા તમને બોનસ મળવું જોઈએ તમારા પેકેજ પર, વર્ષના પેકેજ પર, તે પણ તમને યોગ્ય મળતું નથી. તો આ તમારા જે પણ રજૂઆતો છે અમે બધા એમની સમક્ષ કરી છે. એમને કીધું કે ભાઈ તમે સવાર સુધીમાં દસ વાગ્યા સુધીમાં એનો અમને યોગ્ય જવાબ આપો, નહીં આપશો તો ધરણા આગળના સમયમાં પણ તમારે ચાલુ રાખવા પડશે. તૈયાર છો બધા? થોડા બીજા કર્મચારી હોય, તમારા પરિવારવાળા હોય અને તમારા જે પણ લોકો હોય એમને પણ કાલે કહેજો. કાલે અમે ફરી બધા જ આગેવાનો આવીશું અને નર્મદા માતાને ત્યાં આપણે દસ વાગે ધરણા પર બેસીશું. ખ્યાલ આવે છે ને? તો જ સીઓને પણ ખબર પડશે, એસપીને પણ ખબર પડશે, કલેક્ટરને બી. આ ખૂણા ખાચરામાં કોઈ તમને મળવા આવવાનું નથી. એમને તો ખૂણા ખાચરામાં તમે બેઠા છો, કોઈને નડતા નથી, કોઈ જોવાનું નથી. ત્યાં બેસો છો તો પ્રવાસીને પણ ખબર પડશે ભાઈ આ લોકોની આ જમીન ગુમાવનારા લોકો છે, લેન્ડ રૂજર લોકો છે, જેમને સરકારે આટલો મોટો પ્રોજેક્ટ બન્યો, નિગમે ધ્યાન આપવું જોઈએ. આજે કોઈને ગંભીરતા નથી. એટલે કાલે આપણે બધા મોટી સંખ્યામાં આપણે દસ વાગે મળીશું. આપણને બંધારણમાં મળેલા અધિકારો પ્રમાણે શાંતિથી બેસીને આપણી રજૂઆત કરવા માટે ધરણા પર બેસીશું. કોઈને પણ નડીએ નહીં, પ્રવાસીને, વાહનવાળાને, કોઈ તંત્રને, કોઈ કાયદો વ્યવસ્થા બગડે નહીં, એ રીતના અમે પણ આવીશું, તમારા સમર્થનમાં અમે આવીશું. ધરણા તો તમારા કાયમ અનિશ્ચિત સમય માટે ચાલવાના છે ને? અમે પણ કાલેથી આવવાના છે, તમારી સાથે બેસીશું અને વહીવટ તંત્ર પ્રશાસન સાથે વાટાઘાટો કરીશું. જ્યાં સુધી તમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી ધરણાના કાર્યક્રમ આપણે નર્મદા માતાના મંદિર પાસે આપણે બેસીશું. ચાલશે ને? તૈયાર છો બધા? તો તમારા ધરણા રાબેતા મુજબ ચાલુ રાખો. કાલે અમે પણ આગેવાનો બધા તમારી સાથે દસ વાગે જોડાઈશું અને પછી પણ પ્રશાસન આપણને યોગ્ય જવાબ નથી આપતું તો આપણે બધા જ લોકોને કેવડિયા પધારવા માટેનું આમંત્રણ આપીશું. બધાને કહીશું કે ભાઈ મંગળવારે એક દિવસ સોમવારે છોડી મંગળ કાં તો બુધવારે તમામ અંબાજીથી ઉમરગામના જેટલા પણ આદિવાસી લોકો છે એમને કહીશું કે અમારા સમર્થનમાં કેવડિયા ખાતે બધા પધારો. સાચી વાત છે ને? એટલે આ રીતનું અમે બધા જ લોકો તમને સમર્થન કરવા માટે આવ્યા છે. અમે તમારી સાથે છે અને તમારી સાથે તમને ન્યાય મળશે ત્યાં સુધી રહીશું. એ વાત સાથે આજે અહીં અમે આવ્યા છે, તમા તમને ન્યાય મળે જ અમારો ઉદ્દેશ છે. આ લોકો જો હમણાં સ્વીકારી લેતા ને તો હમણાં તમને અહીંથી આપણે આપણે બધા છૂટા થઈ જતા રાજી ખુશીથી. પણ હવે આ લોકો ગોળ ગોળ ફેરવે, ટાઈમ પાસ કરે છે. તો આવતીકાલે આપણે બધા મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થવાનું છે અને બધા જ આવતીકાલે ફરી મળીશું. એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તો તમે જોયું કે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રોજેક્ટોમાં કામ કરતા લોકો પોતાની સાથે શોષણ અને અન્યાયના મુદ્દે લડી લેવા માટે મેદાને ઉતર્યા છે. ત્યારે જેપી પ્રોજેક્ટ સાથે જોડાયેલા અને હડતાળ ઉપર ઉતરેલા કર્મચારીઓ પૈકી એક કર્મચારી સાથે અમે ટેલિફોનિક વાતચીત કરી હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે તેઓ ગોરા કોલોની ખાતે હડતાળ ઉપર બેઠા છે અને આવતીકાલે તેઓ સવારે નર્મદા માતાની મૂર્તિ પાસે ચૈતર વસાવાની આગેવાનીમાં ધરણા ઉપર બેસવાના છે. ત્યારે આવતીકાલે રવિવાર હોય, પ્રવાસીઓ વધુ સંખ્યામાં આવશે, ત્યારે પ્રવાસીઓની અવરજવર વચ્ચે આ પ્રકારના ધરણાનો કાર્યક્રમ થશે, ત્યારે પ્રવાસીઓમાં આ અંગે કેવા પ્રકારની છાપ ઊભી થશે એક પણ વિષય છે. વધુમાં જે એસઓયુ સત્તામંડળ છે, જે પોલીસ તંત્ર છે, આ ધરણા થવા દેશે કે કેમ એ પણ એક સવાલ છે. ત્યારે આવતીકાલના ઘટનાક્રમ ઉપર નર્મદા લાઈવની નજર છે. વધુ ઘટનાક્રમના વધુ અહેવાલ માટે તમે અમારી સાથે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.